ઉજવણી થઈ રહી છે તેની તમામ અપડેટ આપના સુધી પહોંચાડીશું. દર્શક મિત્રો, હવે આપને લઈને જઈશું Surat ખાતે. ઉત્તરાયણનો પર્વ છે તો સુરતમાં તંત્ર એક્શન મોડમાં છે. વાહન ચાલકો માટે તમામ ઓવરબ્રિજ આજે બંધ કરાયા છે. સેફ્ટી ગાર્ડ લગાવનાર વાહન ચાલકોને છૂટ આપવામાં આવશે. સેફ્ટી ગાર્ડ વગરના વાહન ચાલકોને બ્રિજ નીચેથી પસાર થવાનો આદેશ કરી દેવામાં આવ્યો છે. પતંગની દોરીથી કોઈ ઇજાગ્રસ્ત ન થાય તેના માટેનો ખાસ આ નિર્ણય લેવામાં આવ્યો છે.
ઉત્તરાયણના પર્વને લઈને Surat પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામામાં ખાસ કરીને તાપી નદી સિવાયના તમામ જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજ ઉપર બાઇક તેમજ મોપેડ ચાલકો માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. આ સાથોસાથ જે વાહન ચાલકોએ લોખંડની એંગલ અગર લગાડી હશે તેવા જ વાહન ચાલકોને પ્રવેશ આપવામાં આવશે. ચૌદ અને પંદર આ બંને દિવસે સુરતના તમામ જે ઓવરબ્રિજ છે તે ઓવરબ્રિજ ઉપર એંગલ સિવાયના તમામે તમામ જે વાહન ચાલકો છે તેના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જ સુરતના મજુરાગેટ વિસ્તારમાં જે પોલીસ કર્મચારી છે, આ ઉપરાંત જે ટ્રાફિક વિભાગના જે અધિકારીઓ છે તે ફરજ પર જોડાઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક જે જાહેરનામું છે તે જાહેરનામાનું તમામે તમામ જે સુરતના નાગરિકો પાલન કરે તે માટે Surat પોલીસ કમિશનર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. મહત્વની વાત છે કે બે દિવસ અગાઉ જ સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક યુવતી ઓવરબ્રિજ ઉપરથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન દોરીથી તેનું ગળું કપાઈ ગયું હતું અને સારવાર દરમિયાન તેનું કરુણ મોત નીપજ્યું છે. આ રીતની ઘટના ફરીવાર ન બને તે માટે Surat પોલીસ દ્વારા અહીં આ વખતે એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જાહેરનામાનો તમામે તમામ જે લોકો છે તે લોકો પાલન કરે તે માટે પોલીસ કર્મચારીને અહીં તૈનાત કરી દેવામાં આવ્યા છે. આખો દિવસ અહીં જે પોલીસ કર્મચારી છે તે પોલીસ કર્મચારી તૈનાત રહેશે. જે પણ મોપેડ ચાલક અથવા તો બાઇક ચાલક ઓવરબ્રિજ ઉપરથી પસાર થવા માટે પ્રયાસ કરશે તો તેઓને અટકાવવામાં આવશે. જો કોઈ વ્યક્તિને અટકાવવામાં આવશે અને તે તેમ છતાં તે ઓવરબ્રિજ ઉપરથી જશે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.